ગરવા ગિરનારની ગોદમાં આવેલ જૂનાગઢ જિલ્લાના મજેવડી ગામમાં શ્રી લુહાર સમાજના સંત શિરોમણી શ્રી દેવતણખી દાદા તથા શ્રી લીલરબાઈ માતાજીની ચેતન સમાધિ સ્થાનક તેમજ કર્મભૂમિ મંદિર શ્રી દેવતણખી ધામ મજેવડી મુકામે અષાઢી બીજ મહોત્સવ તથા 114મી રથયાત્રા વી સંવત 281ને તારીખ 27/6/2025ના અષાઢી બીજ મહોત્સવ ઉજવવામાં આવ્યો. જેમાં તારીખ 26/6/2025ને ગુરુવારના મજેવડી ધામે સવારે પ્રાત આરતી, રાંદલમાના 44 લોટા ગોરણી તેમજ સંધ્યા આરતી, ત્યારબાદ આવનારા ભક્તો માટે બપોરે સાંજે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. તેમજ વરસાદના કારણે શ્રીનાથજીની ઝાંખી તેમજ રાસ ગરબાનું આયોજન બંધ રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ 9:30 કલાકે સંતવાણી ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભજન કલાકાર
તમને સુધા નમીએ નાથ.
નરેશભાઈ મિસ્ત્રી, વોઇસ ઓફ પ્રાણલાલ શ્રી ભગીરથભાઈ રાઠોડ, સાહિત્યકાર શ્રી ચિરાગભાઈ કવા, ભજનીક શ્રી દેવભાઈ મિસ્ત્રી, ભજન શ્રી શુભમભાઈ કવા, ભજન કુ શ્રેયાંસી પરમાર, બાળ કલાકાર શ્રી દેવાંગભાઈ ડોડિયા, સાહિત્યકાર હેતલબેન મિસ્ત્રી, ભજનીક દ્વારા સંત શિરોમણી શ્રી દેવતણખી દાદા તેમજ શ્રી લીલરબાઈ માતાજીના સાનિધ્યમાં ભજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમજ મજેવડી ધામ ટ્રસ્ટના પ્રમુખ શ્રી શાંતિભાઈ સુંદરજીભાઈ ગોહિલ, ઉપપ્રમુખ શ્રી રાજેશભાઈ પ્રભુદાસભાઈ પિત્રોડા, મંત્રી શ્રી રમેશભાઈ વિઠ્ઠલભાઈ કારેલિયા, સહમંત્રી શ્રી અતુલભાઈ હરિભાઈ મકવાણા, ખજાનચી શ્રી પ્રવીણભાઈ રામજીભાઈ કારેલિયા તેમજ મજેવડી ધામ ટ્રસ્ટી મંડળ તેમજ દાતાશ્રીઓ તેમજ કાર્યકર્તાઓ તેમજ બહાર ગામથી આવેલા મહેમાનો વગેરે બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. મજેવડી ધામ પ્રમુખો, ટ્રસ્ટી મંડળો તેમજ બાર ગામના પ્રમુખ તેમ ટ્રસ્ટી મંડળ તેમજ દાતાશ્રીઓ દ્વારા શ્રી દેવતણખી ધામ નૂતન સંકુલ, જેમાં ભોજનખંડ, સભા મંડપ અને લગ્ન હોલ, પાર્ટી પ્લોટ ફૂલ હવા ઉજાસ સાથે તેમજ 25 રૂમ વગેરે બાંધકામ માટે દાતાશ્રીઓ તેમજ અમદાવાદ, સુરત, ભાવનગર, ગોંડલ, રાજકોટ વગેરે ગામોથી પ્રમુખો ટ્રસ્ટ દ્વારા ઉદાર દિલે ફાળો આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સર્વ ધર્મપ્રેમીઓએ મોટા પાયે લાભ લીધો હતો. તારીખ 26/6/2025ને ગુરુવારના મજેવડી ધામે સવારે પ્રાત આરતી, રાંદલમાના 44 લોટા ગોરણી તેમજ સંધ્યા આરતી, ત્યારબાદ આવનારા ભક્તો માટે બપોરે સાંજે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સર્વ ધર્મપ્રેમીઓએ મોટા પાયે લાભ લીધો હતો.
જય દેવતણખી, જય વિશ્વકર્મા દાદા. અષાઢી બીજનો ઉત્સવ દેવતણખી ધામ ખાતે દર વર્ષે ઉજવવામાં આવે છે અને આશરે અમારા ધારણા પ્રમાણે આ 114મી રથયાત્રા નીકળશે. લુહાર પંચાલ સમાજના સંત થઈ ગયેલા છે અને વર્ષોથી એણે તપચર્યા કરી છે અને દેવાજ પંડિતને પરચો બતાવેલું સ્થળ છે અને ત્યાંથી નવાબના વખતમાં આ જમીન અહીંયા ફાળવવામાં આવેલી હતી અને ખોદકામ દરમિયાન બાપ દીકરીની સમાધિ અહીંથી પ્રસિદ્ધ થયેલ છે અને એને માટેના પુરાવા તરીકે જૂના સાધનો પણ નીકળેલા છે, તે પણ અહીંયા મંદિરમાં રાખેલા છે.
કાંતિભાઈ પ્રાગજીભાઈ પીઠવા, પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટ, અમારું પીઠવા પરિવાર એક પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટ નામથી એક સંસ્થા ચલાવે છે. જે સંસ્થા અમે દરેક આપણા સમાજની દરેક જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ અને જરૂરિયાતમંદ બહેનોને અને વિદ્યાર્થીઓને શૈક્ષણિક સહાય, રાશન કીટ, મેડિકલ સહાય, દરેક જાતની સહાય કરીએ છીએ.
ભાઈ પિત્રોડા, દેવતણખી ધામના ઉપપ્રમુખ તરીકે સેવા બજાવી રહ્યો છું. હાલ આપણે અષાઢી બીજ પર્વના માધ્યમથી બધા સમાજને આજે અષાઢી બીજના પર્વની હાર્દિક શુભેચ્છા અને બધાને હૈયે અગબંધી અને સારી રીતે આ પર્વ ઉજવાય એ માટે બધાની હાર્દિક શુભેચ્છાઓ. આજ રોજ અષાઢી બીજના પાવન પર્વે વિશ્વકર્મા દાદાની અને આપણા દેવતણખી દાદાની પરમ કૃપા અને હિસાબથી આપણે આજે 114મી રથયાત્રાનો કાર્યક્રમ ધર્મસ્થાન ઉપર ઉજવી રહ્યા છીએ, ત્યારે બહુ સારી રીતે અને સુઘડ રીતે, વ્યવસ્થિત રીતે ઉજવાય તે માટે અમારા પ્રયત્નો કાયમી શીલે રહ્યા છે અને રહેશે. હાલમાં અમારે જે કાંઈ છે એમાં ફેરફાર કરતાં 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 બહુ સારી રીતે વિશેષ માત્રામાં લોકો પધારી રહ્યા છે અને હર વર્ષની જેમ આ વર્ષે પણ આ વિશ્વકર્મા આપણો દેવતણખી ધામ આ મહોત્સવ, અષાઢી બીજ મહોત્સવ રંગે ચંગે ઉજવાય એવી આપ સમાજના સર્વે ભાઈઓ, મિત્રો, વડીલો, ઉદ્યોગપતિ શ્રેષ્ઠીઓ અને જ્ઞાતિરત્નો હાજરી આપે અને આ કાર્યક્રમમાં અમારા ખંભા ખંભા મજાવીને સફળતાપૂર્વક પાર પડાવે એવી અમારી નેમ અને અમારી ટ્રસ્ટી મંડળની એક એવી.